નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ ત્રેવીસ ઓગસ્ટથી લઈને પાંચ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. મિત્રો, ગુજરાત અને તેની આસપાસ વરસાદની નાની મોટી ચાર સિસ્ટમો સક્રિય થઈ છે, જેના કારણે હજુ પણ ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ આપણને જોવા મળનારો છે. અત્યારે ખાસ કરીને રાજસ્થાન તરફ એક મજબૂત વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, જે રાજસ્થાનના અનેક ભાગોમાં ચાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ આપી શકે છે. અને આ સિસ્ટમને કારણે આજે તારીખ ત્રેવીસ ઓગસ્ટના રોજ ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લીના અનેક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થાય, જ્યારે મધ્ય ગુજરાતના મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, ખેડા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર અને વડોદરાના પણ કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. અત્યારે મિત્રો, એક તરફ ગુજરાતમાં વરસાદી માહોલ છવાયો છે, ત્યારે ઉપરવાસમાં પણ જોરદાર વરસાદ જોવા મળ્યો છે અને તેના લીધે થઈને ગુજરાતની નદીઓના જળસ્તરમાં વધારો થવા પામ્યો છે. બીજી તરફ મિત્રો, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છની પણ વાત કરી દઈએ તો સૌરાષ્ટ્રમાં સામાન્ય વરસાદનું પ્રમાણ ઘટી શકે તેવી સંભાવના છે. કોઈ કોઈ વિસ્તારમાં તાપ તડકો ઉઘાડ પણ નીકળે, પરંતુ અત્યારે જે સિસ્ટમ સક્રિય છે એ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોને વ્યાપક અસર કરે તેવી સંભાવના છે. આગામી ત્રણ દિવસ આ વરસાદની સિસ્ટમ છે તેની સક્રિયતા વધુને વધુ રહેશે. બીજી તરફ કચ્છમાં પણ કોઈ કોઈ વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ તો કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ પણ થઈ શકે છે. એકંદરે મિત્રો, આ જે સિસ્ટમ સક્રિય થઈ છે, આગામી ત્રણ દિવસ મેઘતાંડવ જોવા મળશે. નદીઓના જળસ્તરમાં વધારો થાય, ડેમની જળ સપાટી વધે, નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવા પડે અને જે નીચાણવાળા વિસ્તારોમાં, તટીય વિસ્તારોમાં લોકો રહે છે તે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. તમારા ઢોર ઢાખર હોય, કોઈ કિંમતી ચીજવસ્તુ હોય, થોડી સાવચેત જગ્યા લઈ લેજો, કારણ કે હજુ પણ આગામી ત્રણ દિવસ એક મેઘતાંડવની શક્યતા રહેલી છે. બાકી મિત્રો, હજુ પણ આ ત્રણ દિવસ બાદ આ જે સિસ્ટમ છે સામાન્ય નબળી પડી શકે છે, પરંતુ એકદમથી વરસાદ બંધ નહીં થાય. આપણને પાંચ સપ્ટેમ્બર સુધી છૂટો છવાયો વરસાદ પણ મળવાનો છે, પરંતુ એક સાર્વત્રિક વરસાદનું જે બોન્ડિંગ છે એ બોન્ડિંગ આગામી ત્રણ ચાર દિવસ પછી તે તૂટી જાય તેવી સંભાવના છે અને છૂટા છવાયા વરસાદના રૂપમાં ગુજરાતના એક સારામાં સારો વરસાદ મળી રહેશે. મિત્રો, આગામી દસ દિવસની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદી માહોલ તો જોવા મળશે, પરંતુ અત્યારે જે એવરેજ વરસાદનું પ્રમાણ ચાલી રહ્યું છે તેમાં પણ ત્રણથી પાંચ ટકાનો વધારો થાય તેવી સંભાવના છે અને આપણને છેક બ્યાસી ટકા સુધી વરસાદ મળી જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે? તાપ, તડકો, ઉઘાડ હોય, ગરમી હોય, બફારો હોય અને સામાન્ય ઠંડકનો પણ અહેસાસ થતો હોય તો તમામ પ્રકારની માહિતી આપી દેજો. ગુજરાતમાં કોઈ કોઈ વિસ્તારમાં અત્યારે જાણે કે શિયાળામાં ઠંડી પડતી હોય તેવો પણ એક ઠંડકવાળો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે અત્યારે જ્યારે સાર્વત્રિક વરસાદનો માહોલ છે, ચારે તરફ એક વરસાદ જોવા મળી રહ્યો છે, જેના ભાગરૂપે થઈને આપણને ઠંડકનો અહેસાસ થવાનો છે. બીજી તરફ મિત્રો, આવનારા શિયાળાની પણ વાત કરી દઈએ તો આવનારો શિયાળો ખરેખર ખૂબ જ ઠંડકવાળો રહેવાનો છે અને ગત વર્ષે જે ઠંડી પડી એના કરતાં પણ વધારે ઠંડી પડે તેવું અમારું અનુમાન છે. અને આ વખતે શિયાળાની જે ઠંડક છે એ વહેલી બેસી જાય તેવી પણ સંભાવના અત્યારે દેખાઈ રહી છે. બાકી મિત્રો, નવી સિસ્ટમમાં કંઈક ફેરફાર થશે, નવી સિસ્ટમ આવશે અને તે ગુજરાતને કયા કયા જિલ્લામાં વધારે વરસાદ આપશે, તમામ પ્રકારની માહિતી અવારનવાર અમારા વિડીયોના માધ્યમથી તમને પહોંચતી રહેશે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.